લાખાને ખૂબ ઉપદેશ આપ્યો છે, લાખાને સમજણ ન થઈ. એટલે ગોરખનાથ બાબાએ સાંભરસેન રાજાને કહ્યું છે કે લાખાની પાસે જે ધન છે ને એ લઈ લો અને ગરીબ ગુરબાનને આપી દો. લાખા પાસેથી ધન લઈ લીધું, લાખાની પાસે કઈ વસ્તુ બસી નહીં, કેવળ એક પોઠ રહી અને લાખો એ પોઠમાં થોડીક મિશ્રી ભરી અને સાંભરગઢ છોડી દીધું. સાંભરગઢથી પોકરણગઢ તરફ જાય છે અને આ બાજુ રામદેવજી મહારાજ અને વિરમદેવજી મહારાજ ગામના પાદરની માલપા ગેડી દડે રમે છે. દૂરથી લાખાને ભાળ્યો. ધીરે ધીરે લાખો નજીક આવે. રામદેવજી મહારાજ લાખાને પૂછે છે કે લાખા, તારી પોઠમાં શું ભર્યું છે? અને લાખાના મુખમાંથી શબ્દો નીકળ્યા છે. લાખાની પોઠમાં ભરેલી હતી હાકર અને લાખો ખોટું બોલ્યો. રામદેવજી મહારાજ પૂછે છે, લાખા, એ લાખા, તારી પોઠુમાં શું ભર્યું રે? શ્રી રામ જય સંતો રામ રામ છે.
લાખા
તારી પોઠુમાં ભર્યું રે?
શું
શ્રી રામ જય સંતો
રામ રામ છે.
લાખા, તારી પોઠુમાં શું ભર્યું રે? શ્રી રામ જય સંતો રામ રામ છે.
લાખા તારી પોઠુમાં શું ભર્યું રે? શ્રી રામ જય સંતો રામ રામ છે.
શ્રી રામ જય સંતો રામ રામ છે.
શ્રી રામ જય સંતો રામ રામ છે.
રામદેવજી મહારાજ પૂછે, તારી પોઠમાં શું ભર્યું? ત્રણ વખત પૂછ્યું. લાખો કહે છે, મારી પોઠની અંદર મિશ્રી નથી, નમક ભર્યું છે, નમક ભર્યું છે, નમક ભર્યું છે. બહુ સમજવા જેવી કથા છે, બરાબર ધ્યાન દેજો. રામદેવજી મહારાજ કહે છે, સત્ય બોલે છો, હાસુ બોલે છો? સત્ય બોલે છે? બોલે હા. મિશ્રી નથી? બોલે ના. નમક છે? નમક છે? બોલે હા. રામદેવજી મહારાજે કીધું, તો સાંભળ, એ લાખા, તારા વચન તને ફળશે રે. શ્રી રામ જય સંતો રામ રામ. લાખા, તારા વચન તને ફળશે રે.
શ્રી રામ જય સંતો રામ રામ છે.
લાખા, તું જે બોલ્યો એ થાય, હું તને કાંઈ કહેતો નથી.
આના ઉપરથી આખી કથાનું તારણ નીકળે છે. આખી કથાનો નિચોડ ગણો તો રામદેવજી મહારાજ આ જે શબ્દ બોલ્યા એ શબ્દો આપણા દરેક શાસ્ત્રોની માલપા લખ્યા છે. એ જે સૂત્ર બોલ્યા છે કે તું જે બોલ્યો એ થાય, એ કર્મના સિદ્ધાંતને લાગુ પડે છે. આ જ ચર્ચા, આવી જ ચર્ચા રામચરિત માનસની કથામાં છે, આવી જ ચર્ચા શ્રીમદ ભાગવતમાં છે, આવો જ પ્રસંગ ગીતાની માલપા છે. નિજકૃત કર્મ ભોગ સબ ભ્રાતા. ભગવાન રામ લક્ષ્મણજીને કહે છે કે હે લખન, આ માનવી, આ જીવાત્મા જે સુખ અને દુઃખનો અનુભવ કરે એ પોતાના કર્મ પ્રમાણે સુખ દુઃખનો અનુભવ કરે છે. તમે જેવું કરો એવું ભરો. ભગવાન કોઈને કોઈ દિવસ દુઃખી કરતો નથી. બરાબર ધ્યાન દેજો, આપણે ભગવાનને દોષ આપીએ છીએ કે અમને એટલું દુઃખ પડ્યું ને ભગવાને આવું દુઃખ કર્યું. ના, ભગવાન કોઈને દુઃખ આપતો નથી, ભગવાન કોઈને સુખ આપતો નથી. નિજકૃત કર્મ ભોગ સબ ભ્રાતા. તમારા કર્મ એવા હારા હશે તો તમને એ ફળ સારું મળશે, તમારા કર્મ ગલત હશે તો એનું ફળ તમને ગલત મળશે. એમાં ભગવાન શું કરે? નિજકૃત કર્મ ભોગ સબ ભ્રાતા. અને કર્મના ફળનું નામ જ ભાગ્ય છે. જે તમે કરો છો એ ફળ બનીને ઊભું રહેશે, એ આવીને ઊભું રહેશે, એ ભાગ્ય આપણું બની ગયું. આજ તમે જે કાંઈ કરો છો એ આગળ જતા જ આપણને મળશે. શક્તિશાળી ભાગ્ય છે, પણ ભાગ્યના ભરોસે બેસી ન રહેવું. પુરુષાર્થ ચાલુ રાખો. પુરુષાર્થ ભાગ્ય કરતાં પણ બળવાન છે. તમે આમ એક એક ડગલું હાલ્યા જાઓ તો એમાં ક્યારેક આપણને સફળતા મળી જાય. ભાગ્યના ભરોસે બેસી ન રહેવું, અમારા ભાગ્યમાં નથી. ના, ભાગ્યથી બળવાન પુરુષાર્થ છે. એક પાયો છે પુરુષાર્થનો. મનુષ્યત્ન ઈશ્વર કૃપા પ્રયત્ન ચાલુ રાખે, સાધનાના શિખર ઉપર હાલતો જાય, મહેનત કરતો જાય, હાંક મારતો જાય, મદદ તૈયાર છે. પાંડુરંગ દાદા કહે છે, હિંમત ન હારતો, કોઈ કાર્ય કઠિન નથી, પાછળ ભગવાનની મદદ છે જ. આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરસો. એક જગ્યાએ આપણે સતત આપણે ચોંટ્યા રહી તો આપણું ભાગ્ય બદલાઈ જાય છે. એક મહાત્માની પાસે એક ભાઈ ખેડૂત આવીને કહે છે, બાપજી મારા ખેતરમાં પાણી નથી, આપ કહો તો હું કોઈ જગ્યા ઉપર કૂવો ગાળું. મહાત્માએ કહ્યું છે કે જા ભાઈ, 25 ફૂટ 50 ફૂટ ખાડો કરજે એટલે તારે ત્યાં પાણી થઈ જાય છે.
હવે ખેડૂતને ઉપદેશ તો આપ્યો, પણ ખેડૂતે ખેતરમાં 5-5 ફૂટ ખાડા કર્યા બધી. અને પછી ઓલા મહાત્માની પાસે ગયા, મહાત્માને કહે છે, બાપજી તમે કીધું 50 ફૂટ તો પૂરું થયું, મારે પાણી તો ન થયું. બોલે હાલ તારે ખેતર આવું તો 5 ફૂટ અહીંયા ખોદેલું, 5 ફૂટ અહીંયા ખોદેલું, એમ કરીને 50 પૂરા કર્યા. મહાત્માએ કીધું બાપ એક જગ્યાએ ખોદને તો પાણી આવે. એમ ગમે ના એક જગ્યાએ પુરુષાર્થ ચાલુ રાખીએ તો આપણને ફળ મળે, મળે ને મળે, આજ નહીં તો કાલ. ભાગ્યના ભરોસો એમને બેહી રહેવું, હાથમાં આમ લમણે હાથ દઈને અમારા ભાગ્યમાં નથી, અમારા ભાગ્યમાં અરે છે, મહેનત કરો, પુરુષાર્થ કરો. પ્રાર્થના, પુરુષાર્થ, પ્રેરણા અને પરિશ્રમ આ કર્મના ફળના, કર્મના ચાર ફળ છે. કર્મના સિદ્ધાંતમાં બતાવે છે. તમે સત્યનારાયણ ભગવાનની કથા સાંભળી છે ને? કથામાં સાધુ વાણીઓને ભગવાન પૂછે સંન્યાસીના રૂપે તારા નાવની માલપા હું ભર્યું? તો ઓલો સાધુ વાણીઓ એમ કે વેલાન પાંદડા ભર્યા છે. ભગવાને કીધું તારા વેલાન પાંદડા થઈ જાય એમ. એ તો એ બોલ્યો, જેવો તમારો ભાવ, જેવો તમારો પ્રેમ, જેવી તમારી ભીતરની માલપા જે સુરતા છે, ભીતરમાં જેવો ભાવ પેદા થાય એવું સામે દેખાય. તમે જેવું કરો એવું ભરો. બાવળીઓ વાયો ત્યાં આપણે એમ કે કેરી આવે કે એ તો ન જ આવે ને, આવે કયો છે? લીમડાની હેઠે બેસીને એમ કહે કે અહીંયા ફર્સ્ટ ક્લાસ હાફૂસ કેરી થાય, ત્યાં ન થાય, ત્યાં લીંબોળી જ થાય. કારણ કે વાયો છે લીમડો, કેરી ક્યાંથી મળે? એમ તમે કર્મ કરો, સારું કરો, શુભ કર્મ કરો તો શુભ ફળ મળે, ગલત કર્મ કરો તો ગલત ફળ મળે. એમાં કાંઈ ભગવાનનો કોઈ દોષ નથી. કર્મણેવાધિકામાં ફલે શું કદાચ ગીતા કહે છે. હવે આમાંથી તમને એક પ્રશ્ન બીજો ઊભો થાય કે અમે સારું કામ કરી છે. મેં કથામાં કહ્યું હતું ને કે અમે એટલું એટલું કામ કરી છીએ, એટલું એટલી ભક્તિ કરી છીએ, સાધુ સંતને માનીએ છીએ, ગુરુને માનીએ છીએ, મા બાપને માનીએ છીએ, દીવાબત્તી કરી છીએ, રોજ ધૂપ ધુવાડો કરી છીએ, અમે પૂજાપાઠ કરી છીએ, એટલું માળા, તોય અમારે સારું કેમ નથી થતું? આ પ્રશ્ન બધાને મૂંઝવે છે કે નહીં? લગભગના આવું પ્રશ્ન મૂંઝવે છે. અમે ભક્તિભાવ કરીએ છીએ ને અમને તોય કાંઈ મળતું નથી, કાંઈ ફળ પ્રાપ્ત થતું નથી. એનું ફળ જરૂર મળશે, આજ નહીં તો કાલ. તો આ મળતું નથી એનું કારણ શું? એનું કારણ એક જ છે કે ગયા જન્મના આપણા એવા ગલત કર્મ પડ્યા છે, એ ફળ ભોગવાઈ જાય તારે ઓલું આવે ને. હા, તમે ઓલી અનાજ ભરવાની કોઠી જોઈ છે? પહેલાં ગામડાની માલપા અનાજ ભરવાની મોટી કોઠી રાખતા, અને એને હેઠે હોણ હોય, હેઠેથી અનાજ કાઢવાનું, અનાજ હળે નહીં, એમાં જીવાત ન પડે એટલે કોઠીની માલપા નાખે અને હેઠેથી હોણેથી અનાજ, બહુ સમજવા જેવી વાત છે, એ નીચેથી અનાજ કાઢો તો કોઠીમાં જે ભર્યું હોય એ જ આવે ને. હે ભાઈ, કોઠીમાં ઘઉં ભર્યા હોય તો ઘઉં આવે, બાજરો ભર્યા હોય તો બાજરો, કમોદ ભર્યો હોય તો કમોદ, ફોફા ભર્યા હોય તો ફોફા, અને કાંઈ ન ભર્યો હોય તો ખાલી રહે. તમે જેવું કોઠીમાં નાખો એવું તમને મળે. તમે સારા કર્મ કરો તો કોઠીમાંથી ઘઉં નીકળે, ખોટા કર્મ કરો તો કાંઈ ન નીકળે, એનું ખોટું ફળ મળે. કર્મના સિદ્ધાંતો બતાવે છે. કર્મ છોડવું નહીં, કર્મ કરતા પહેલા વિચાર કરવો. અને એ કર્મ મારે તમારે બધાને ભોગવવું પડશે. રાજા હોય કે રંક હોય, અમીર હોય કે ગરીબ હોય, કોઈ પણ હોય, કર્મ કોઈને મૂકતું નથી. આજ નહીં તો કાલ, બાકી કર્મ આવશે. આવો પ્રશ્ન મહાભારતમાં બતાવે છે. ધૃતરાષ્ટ્ર જ્યારે મહાભારતનું યુદ્ધ શાંત થઈ જાય પછી ધૃતરાષ્ટ્ર ભગવાન કૃષ્ણને હાથ જોડીને કહે છે કે હે ગોવિંદ, હે ગોપાલ, બહુ સમજવા જેવી કથા છે. આ તમારા પ્રશ્નોનું સમાધાન થાય છે. ઘણાને જે પ્રશ્ન મૂંઝવતો પ્રશ્ન છે ને કે અમારે કાંઈ મળતું નથી, એટલું એટલું ધૂપ ધુવાડો ને આરતી કરીશ તોય. હવે મારી જ વાત કરું, મારે હું આ મંડપ લઈને બધું લઈને જાઉં ને તો કોક ગામમાં મારે ખોટ જાય છે, મારા ઘરના આને દેવા પડે, ઉછીના લઈને દેવા પડે. અને કોક ગામમાં જાઓ ધાર્યું ન હોય ત્યાંથી એટલા નીકળી જાય, કારક મારે ખિસ્સાના દેવા પડે. તો એ કર્મના ફળ છે. હવે ધૃતરાષ્ટ્ર ભગવાન કૃષ્ણને પૂછે કે હે કૃષ્ણ, હે ગોવિંદ, મને હવે ખબર પડી કે તું ભગવાન છો, તું બ્રહ્મ છો, બધી વાત હાચી, પણ એક પ્રશ્ન તને પૂછું? બોલે હા પૂછો. બોલે મેં એવા શું કર્મ કર્યા કે તે માથે ઊભા રહીને મારા 100 દીકરાને મરાવી નાખ્યા? તું તો ભગવાન છો, તારે કોઈ પક્ષપાત ન હોવો જોઈએ ને, તારે તો પાંડવોય હરખા ને કૌરવોય હરખા, પણ તે ઊભા રહીને મારા 100 દીકરાને મરાવી નાખ્યા, આનું કારણ શું? આનો જવાબ મને આપ, મને આ પ્રશ્ન મૂંઝવે છે. ભગવાન કૃષ્ણ કહે છે કે મેં તમારા દીકરાને માર્યા નથી, તમારા દીકરાને અને તમને તમારા કર્મના ફળ મળ્યા છે. બોલે એવું કયું અમારું કર્મ હતું? કર્મના સિદ્ધાંત નામનું એક પુસ્તક આવે છે, પુસ્તકની મારી પાસે વાત આપેલી છે, કોઈની પાસે હોય તો વાંચી લેજો. ડાયાલાલ શાસ્ત્રીએ કરીને આ પુસ્તક લખ્યું છે. બહુ બહુ ઝીણવટભરી કર્મની જે વાતો લખી છે, આ હા જે કર્મના સિદ્ધાંતો જે એણે બતાવ્યા છે, એક એક ગીતાના શ્લોક ઉપર એણે ભાષાંતર આપ્યું છે અને સસોટ વળી. અને એ પુસ્તકનું નામ છે કર્મના સિદ્ધાંત.
ભગવાન કૃષ્ણએ ધૃતરાષ્ટ્રના માથા ઉપર હાથ મૂક્યો અને એને દિવ્ય દ્રષ્ટિ આપી કે લે તારું કર્મ હું તને બતાવું. તો 7 જન્મ પહેલા એ ધૃતરાષ્ટ્ર એક શિકારી હતો અને એ જંગલમાં શિકાર કરવા માટે ગયો. સાંજ પડી, શિકાર મળ્યો નહીં, એટલે એક વૃક્ષની નીચે નિરાશ થઈને બેઠો કે હવે હું ઘરે હું લઈને જાઉં, મારા છોકરાઓ ભૂખ્યા છે. એ જ વખતે એક કબૂતરનું ટોળું રાત્રિ રોકાવા માટે એ ઝાડ ઉપર બેઠું અને 100 કબૂતર હતા. કેટલા? આણે જોયું તો 100 કબૂતરને ઉપર જાળ નાખી, 100એ 100 કબૂતર પકડાણા. ત્યાં ત્યાં એને મારીને ત્યાં ત્યાં એનું માંસ રાંધ્યું એ ઝાડની નીચે. અને અગ્નિની જ્વાળા પ્રગટ થઈ, એમાં એક ઝાડના પોલાણમાં કબૂતરનું બચ્ચું હતું, એ ઉડીને ભાગ્યું તો એ અગ્નિની જ્વાળામાં એની આંખું વહી ગઈ. અને તરત ભગવાને પાછી પોતાની માયા લઈ લીધી. ધૃતરાષ્ટ્રે પૂછ્યું કે આ શું હતું? બોલે એ શિકારી હતો ને તું હતો, અને આ 100 કબૂતર હતા ને એ તારા છોકરા થયા. એક કબૂતરની આંખું વહી ગઈ તો તારી વહી ગઈ. કરેલા કર્મના બદલા બધાને આપવા પડે છે. 7 જન્મ સુધી નહીં પણ 71 પેઢી સુધી કર્મ ભોગવવા પડશે. કર્મ મારીને તમારી વાહે પીછો કરે છે. એવું ન માનતા કે નહીં ભોગવવા પડે. ના, બ્રહ્મના બાપને પણ ભોગવવા પડ્યા દશરથ રાજાને. હા, એ દશરથ કે મારા એ જ પૂર્વ જન્મના એ પ્રગટ્યા મારા પાપ, હવે પ્રગટ્યા મારા પાપ. જેનો દીકરો ભગવાન છે, બ્રહ્મનો બાપ. અને જ્યારે અંત ઘડી આવી, આહા, ખાટલામાં પડ્યા છે દશરથ રાજા. અને એ વખતે એનું જે કરેલું કર્મ છે એ આમ સામે દિવાલ ઉપર દેખાણું. માં કૌશલ્યા બાજુમાં બેઠા છે, સુમિત્રાજી બેઠા છે, સુમંત બાબા બેઠા છે. અને દશરથ રાજા કૌશલ્યા માને કહે છે કે દેવી, સામેની દિવાલ ઉપર તમને કાંઈ દેખાય છે? બોલે ના મહારાજ, ત્યાં કાંઈ નથી. બોલે નહીં, દિવાલ ઉપર મને કંઈક દેખાય. શું દેખાય? બોલે મને ત્યાં શ્રવણના મા બાપ દેખાય છે. મેં અજાણતા શ્રવણને જે બાણ મારેલું અને પછી જે શ્રવણના માતા પિતાએ મને શ્રાપ આપ્યો એ મારું કર્મ મને હવે સામે દેખાય છે.
એ વખતે મને એ બ્રાહ્મણ દંપતીએ શ્રાપ આપેલો હતો કે જેમ અમે દીકરાના વિજોગમાં મરીએ છીએ એમ તારે 4 દીકરા થાહે, પણ જ્યારે અંત ઘડી આવશે તારે 4માંથી એક કે તારી સામે નહીં હોય. રામ અને લક્ષ્મણ વનમાં, ભરત અને શત્રુઘ્ન મોસાળ. દશરથ રાજા કહે છે કે આજ મારું કર્મનું ફળ મારે આજ ભોગવવાનો વારો આવ્યો. હા, તેથી કોઈ બચાવવાનું નહોતું રહ્યું બાપ. હવે વિચાર કરો, દશરથ રાજાને જો કર્મ ભોગવવા પડ્યા હોય, કર્મ કોઈને છોડે નહીં, ભલે હોય ભગવાન. પ્રાસી કેરા પીપળે પછી ભીલે લીધા પ્રાણ. ભગવાન કૃષ્ણને કર્મ ભોગવવું પડ્યું. વાલીને જ્યારે માર્યો હતો તો એને પગની પાનીમાં એ વાલી બીજા જન્મની માલપા ભીલ થયો અને પ્રભાસ પાટણની માલપા પગ ઉપર પગ ચડાવીને ભગવાન કૃષ્ણ બેઠા અને પાનીમાં બાણ માર્યું. એ કર્મ છે. કર્મ કરતા પહેલા વિચાર કરજો બાપ. અંધારામાં કર્મ કરો તોય ભલે, અંજવાળામાં કર્મ કરો તોય ભલે, સારું કર્મ કરો તોય ભલે, ખરાબ કર્મ કરો તોય ભલે, બાકી એનું ફળ મને તમને મળવાનું મળવાનું ને મળવાનું, આવવાનું જ. એ જ કર્મ મારું તમારું ભાગ્ય બનીને આવીને ઊભું રહેશે. અને કરેલું હોય તો જ આપણને આવું પ્રાપ્ત થાય છે. સુખ અને દુઃખ એ કર્મના ફળ છે. એમાં ભગવાનને દોષ ન દેવાય કે અમારું, હા, ભગવાન શું કરે એમાં? અમારે એક સ્વામીજી થયા, કૃષ્ણાનંદ સ્વામી કરી, અને કૃષ્ણાનંદ સ્વામી નર્મદાના તટ ઉપર પોતે જજ હતા. અને એક દિવસ એને ગલત ફેંસલો અપાઈ ગયો એટલે પોતે જજમાંથી રાજીનામું આપ્યું અને પોતે સંન્યાસ ગ્રહણ કર્યો નર્મદાના કિનારા ઉપર. પોતે કૃષ્ણાનંદ બની અને નર્મદાના કિનારા ઉપર બેઠા છે. નર્મદાનું પાણી 12 વર્ષ સુધી ગાયત્રી મંત્રનો જપ કર્યો. કેટલા? 12 વર્ષ સુધી. માતાજી આમ પરસોય નો આપ્યો, આમ ઈશારોય ન કર્યો. 12 વર્ષ સુધી નર્મદાનું પાણી પીધું, અન્નનો દાણો મુખમાં મૂકેલો નહીં. 24 કલાક ગાયત્રીનો જપ, 24 કલાક પુનર્ચરણ કર્યું, એના યજ્ઞ કર્યા, કાંઈ ફળ મળ્યું નહીં. એટલે સ્વામીજીએ વિચાર કર્યો કે હું સાધુ બન્યો, ત્યાં માનું ભજન કર્યું, તો માએ મને સપનામાં ઈશારો ન કર્યો, મારે ઝૂંપડીને ઉતારીને પાછો ઘરે વયો જાઓ. એટલે ભગવા કપડાં ઉતારીને પાછા ઘરે આવ્યા. અને જે દિવસે ઘરે આવ્યા એ જ દિવસે રાતે ગાયત્રીમાં એના સપનામાં આવીને પ્રસન્ન થયા, બેટા માગ શું આપું? ઓલાએ કહ્યું, માં 12 વર્ષ સુધી હું ત્યાં નર્મદાના કાંઠે રહ્યો, તે મને દર્શન ન દીધા ને ભેખ ઉતારીને ઘરે આવ્યો અને તું આ મારી વાહે આવી. તો એ વખતે તારી માથે 12 ગૌ હત્યાનું પાપ હતું, એ પાપ જાય તો હું આવું ને. હા, આ તમે જુઓ તો કર્મના સિદ્ધાંતો છે. તારી માથે ગૌ હત્યાના પાપ હતા બેટા. નર્મદાના કિનારે એમ કર્મ ભોગવવાનો વારો આવશે મારે ને તમારે બધાને. એ કરેલા દેવા રે
પડે કરે દેવા તો પડે છે, દેવા તો પડે અંતે સૌને નડે છે. કરેલા કર્મના બદલા દેવા તો પડે. જીવડો રે લીધો જ્યારે જીવડો રે લીધો જ્યારે શ્રવણ કુમારનો,
જીવડો રે લીધો જ્યારે શ્રવણ કુમારનો,
અંધીને અંધોની નજરે તરે છે.
કરેલા કર્મના બદલા દેવા તો પડે.
દેવું રે દીધું રે રાજા દશરથ જાણને રામના વિયોગ જેનો જીવડો બળે રે, કરેલા કર્મના બદલા દેવા તો પડે, કરેલા કર્મના બદલા દેવા તો પડે, કરેલા કર્મના બદલા દેવા તો પડે.
માનવ જાણે મેં રે સંતાપ મન સમજ્યા વિના, સમજીને કર્મ કરવું. કર્મ કોઈને મૂકતું નથી.